જય શ્રી કૃષ્ણ. શિવજી જાનું લઈને આવો, પાર્વતી જુએ વાટડી રે લોલ. ભૂલી ન જાતા હિમાલયનો રસ્તો, પાર્વતી જુએ વાટડી રે લોલ. ભૂલી ન જાતા હિમાલયનો રસ્તો, પાર્વતી જુએ વાટડી રે લોલ. કે અમે કીધું તું પીઠી લગાવી આવો, ભસ્મ લગાવી આવ્યા રે લોલ. અમે કીધું તું પીઠી લગાવો, ભસ્મ લગાવી આવ્યા રે લોલ. શિવજી જાનું લઈને આવો, પાર્વતી જુએ વાટડી રે લોલ. અમે કીધું તો ઘોડી સવારી આવો, નંદી સવારી આવ્યા રે લોલ. અમે કીધું તો ઘોડી સવારી આવો, નંદી સવારી આવ્યા રે લોલ. શિવજી જાનું લઈને આવો, પાર્વતી જુએ વાટડી રે લોલ. શિવજી જાનું લઈને આવ્યા હિમાલયને આંગણે રે લોલ. અમે કીધું તું જાનૈયા લઈ આવો, એ ભૂલ ભૂતોના ટોળા લાવ્યા રે લોલ. અમે કીધું તું જાનૈયા લઈ આવો, ભૂતોના ટોળા લાવ્યા રે લોલ. શિવજી જાનું લઈને આવો, પાર્વતી જુએ વાટડી રે લોલ. શિવજી જાનું લઈને આવો, હિમાલયને આંગણે રે લોલ. અમે કીધું તું શરણ લઈ આવો, ડમરું લઈને આવ્યા રે લોલ. અમે કીધું તું શરણાઈ લઈ આવો, ડમરુંને લઈને આવ્યા રે લોલ. શિવજી જાનું લઈને આવો, પાર્વતી જુએ વાટડી રે લોલ. અમે કીધું તું સાફો બાંધી આવો, મોટી જટાએ આવ્યા રે લોલ. અમે કીધું તું સાફો બાંધી આવો, મોટી જટાએ આવ્યા રે લોલ. શિવજી જાનું લઈને આવ્યા હિમાલયને આંગણે રે લોલ. અમે કીધું તું ફૂલહાર પહેરજો, સર્પોને વીંટી લાવ્યા રે લોલ.
અમે કીધું તું ફૂલહાર પહેરજો, સર્પોને વીંટી લાવ્યા રે લોલ. શિવજી જાનું લઈને આવ્યા હિમાલયને આંગણે એ લોલ. આવી શિવજી કેરી જાનું પાર્વતી પરણી ગયા રે લોલ. આવી શિવજી કેરી જાનું પાર્વતી પરણી ગયા રે લોલ. પરણી આવ્યા કૈલાસ પર શિવ શક્તિ થઈ ગયા રે લોલ. પરણી આવ્યા કૈલાસ પર શિવ શક્તિ થઈ ગયા રે લોલ. શિવજી જાનું લઈને આવો, પાર્વતી જુએ વાટડી રે લોલ. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.